મારા અહીંથી તમને વંદન કરવા છે આ સંપ્રદાયના એ સ્વામીઓને કે જેમને હિન્દુ ધર્મનો ભગવો એ સમગ્ર વિશ્વની અંદર લહેરાવ્યો છે, એ પરચમ લહેરાવ્યો છે ને, એ તમામ સ્વામીઓને વંદન કરવા છે અને એમને કહેવું છે કે એક વખત તમારા સંપ્રદાયની અંદર જે આવા સ્વામીઓ છે ને એમને હાંકી કાઢો, કેમ કે આવા સ્વામીઓના કારણે સંપ્રદાય બદનામ થઈ રહ્યો છે. દુઃખ એ વાતનું છે કે જેના લાખો હરિભક્તો છે, જેમના કાર્યક્રમ માટે લોકો લાખો રૂપિયાની નોકરીઓ છોડીને સેવા માટે આવે છે, એવા લોકોને વિશ્વાસ ઉઠતો જશે. આ સંપ્રદાય બદનામ થઈ રહ્યો છે, હિન્દુ સંસ્કૃતિ બદનામ થઈ રહી છે, એટલા માટે દુઃખ લાગે છે ને એટલા માટે અહીંથી આ બૂમો પાડીને અમે બોલી રહ્યા છીએ. બાકી આવા હરિચરણ સ્વામી એ રોજ નવા નવા આવતા જશે, રોજ કોઈનામાં કોઈને નવી નવી હિંમત જાગશે કે આજે ગુરુકુલના વિદ્યાર્થીઓ સાથે થયું, આવતીકાલે કોઈ બીજા વ્યક્તિઓ સાથે થશે. જો તમે નહીં જાગો ને તો આ પ્રકારની ઘટનાઓ સતત બનતી રહેશે. અંતમાં એટલું જ કહેવું છે કે હું હિન્દુ ધર્મ સાથે જોડાયેલો છું, હું હિન્દુનો દીકરો છું. મારા પરિવારમાંથી અનેક લોકો એ swaminarayan સંપ્રદાય સાથે જોડાયેલા છે. હું કોઈ સંપ્રદાયનો વિરોધી નથી, પરંતુ જ્યારે જ્યારે આ પ્રકારની ઘટના બને છે ને ત્યારે એમ થાય છે કે નહીં, આવા બેચાર સાધુઓના કારણે આખો સંપ્રદાય બદનામ થઈ રહ્યો છે. હવે સંપ્રદાયે વિચારવાનું છે કે આવા સાધુઓનું શું કરવું. તમારું શું માનવું છે આવા સાધુઓને લઈને એ ખાસ અમારા અહેવાલમાં જણાવજો, અમારી કમેન્ટ બોક્સની અંદર જણાવજો.